અમારી પાસે ઘણી બધી માતાઓ તેના બાળકોના આરોગ્યના પ્રશ્ન લઈને આવતી હોય ત્યારે અમે મોડર્ન મમ્મીઓને પૂછતા હોઈએ કે તમે તમારા બાળકની તેલ માલિશ કરો છો ખરા? ત્યારે તમામ મોડર્ન મમ્મીઓનો એક જ જવાબ હોય કે હા, તે બાળક નાનું હતું ત્યારે અમે જરૂર તેની તેલ માલિશ કરતા હતા. ત્યારે અમારે તેને સમજાવવું પડે કે માતાજી, તમારું બાળક ચૌદ વર્ષનું ના થાય ત્યાં સુધી એ નાનું જ છે. તો આયુર્વેદમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ચૌદ વર્ષથી નાના જે તમામ જે બાળકો છે તેની તેલ માલિશ જરૂર કરવી જોઈએ. બાળક એક વર્ષનું થાય, બે વર્ષનું થાય ત્યાં સુધી તમે એને તેલ માલિશ કરો, પછી તેલ માલિશ કરવાનું બંધ કરી દો. આ આધુનિકતા આપણા માટે ઘાતક છે, કારણ કે બાળકનો શારીરિક અને માનસિક વિકાસ ચૌદ વર્ષની સુધીમાં મોટા પ્રમાણમાં થઈ જતો હોય છે અને એ સમય દરમિયાન બાળકના શરીરમાં જેટલી ફ્લેક્સિબિલિટી હશે, લચીલાપણું હશે, તો બાળક શારીરિક રીતે, માનસિક રીતે નિરોગી અને સ્વસ્થ રહેશે. ઉનાળાના દિવસોમાં કોપરેલની માલિશ કરો અને તે સિવાયના દિવસોમાં નિયમિત રૂપે બાળકને તલના તેલની માલિશ કરવામાં આવે તો બાળક નિરોગી અને સ્વસ્થ રહેશે. બાળકનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ સારી રીતે થશે.